સમાજના દરેક વર્ગની અપેક્ષા પર ખરું ઉતરતું બજેટ. ગરીબ, ખેડૂત, શ્રમિક, મધ્યમ વર્ગ, યુવા અને મહિલા તેમજ ગ્રામલક્ષી બજેટ રજૂ કરતા નાણામંત્રી પીયૂષ ગોયેલ વિતેલા પાંચ વર્ષમાં ભારતના અર્થતંત્રની ગાડી પાટા પર ચડીને સમૃદ્ધિ તરફ દોડવા લાગી હોવાનું જણાવ્યું. નાના ખેડૂતો માટે મોદી સરકારનો ઐતિહાસિક નિર્ણય. બે હેક્ટર સુધીની જમીન ધરાવનાર ખેડૂતોને પ્રતિવર્ષ રૂપિયા છ હજાર મળશે. એક ડિસેમ્બર બે હજાર અઢારથી લાગુ થનાર આ યોજના હેઠળ બાર કરોડ ખેડૂતોને મળશે સીધો લાભ. ત્રણ સમાન રૂપિયા બે હજારના હપ્તામાં કરાશે સહાય. પહેલો હપ્તો ટૂંક સમયમાં. ગો સંસાધનોના ઉત્પાદન અને ઉત્પાદકતા વધારવા રાષ્ટ્રીય કામધેનુ આયોગની કરાશે રચના. ગોપાલકો તેમજ મત્સ્ય ઉછેર કરતા લોકોને લોન પર વ્યાજમાં મળશે બે ટકા રાહત. અસંગઠિત ક્ષેત્રના શ્રમિકો માટે કેન્દ્ર સરકારની વિશ્વમાં સંભવતઃ સૌથી મોટી પેન્શન યોજના. પંદર હજાર સુધીની આવક ધરાવનારા શ્રમિકોને સાઠ વર્ષ પછી મળશે રૂપિયા ત્રણ હજારનું પેન્શન. દસ કરોડ શ્રમિકોને મળશે લાભ. મધ્યમ વર્ગને ટેક્સમાં મોટી રાહત. આવકવેરા મુક્તિ મર્યાદા અઢી લાખથી વધારીને પાંચ લાખ કરાઈ. ત્રણ કરોડ કરદાતાઓને લાભ. એફડીના વ્યાજ પર રૂપિયા ચાલીસ હજાર સુધી કોઈ વેરો નહીં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બજેટ પર પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આ બજેટ દેશને શક્તિશાળી રાષ્ટ્ર બનાવવા પાછળનું એક મોટું પગલું. સમાજના તમામ વર્ગોનું આ બજેટમાં ધ્યાન રખાયું છે. વચગાળાના બજેટમાં સામાન્ય માનવીથી માંડીને ઔદ્યોગિક એકમો સુધી સમાજના તમામ વર્ગો માટે ફાયદાકારક. પ્રધાનમંત્રીએ બજેટને સર્વવ્યાપી, સર્વસ્પર્શી અને સર્વસમાવેશી ગણાવ્યું. આજે નાણામંત્રી પીયૂષ ગોયલે લોકસભામાં વર્ષ બે હજાર ઓગણીસ વીસનું વચગાળાનું બજેટ રજૂ કરતા નાના ખેડૂતો, અસંગઠિત ક્ષેત્રના મજૂરોની મદદ માટે ઘણી યોજનાઓ અને કાર્યક્રમોની જાહેરાત કરી હતી. આ પ્રસંગે નાણામંત્રીએ જણાવ્યું હતું કે બે હજાર બાવીસ સુધી નવા ભારતના નિર્માણનું સપનું સાકાર કરવાની દિશામાં ભારત આગળ વધી રહ્યું છે. જોઈએ એક રિપોર્ટ.
અત્યાર સુધી એવું હતું કે સમાજના મધ્યમ વર્ગે બજેટ અનુસાર ચાલવું પડતું હતું, પણ આજે પહેલીવાર બજેટ મધ્યમ વર્ગને અનુકૂળ રહ્યું છે, જેમાં ટેક્સ કરદાતાઓની ટેક્સ સીમા અઢી લાખથી વધારીને પાંચ લાખ કરી દેવામાં આવી છે. ટેક્સ મર્યાદામાં સો ટકા વધારો કરી સરકારે સમાજના મધ્યમ વર્ગને ખુશ કરી દીધો છે. અત્યાર સુધી પાંચ લાખની આવક ધરાવતી વ્યક્તિને તેર હજાર સુધીનો ટેક્સ ભરવો પડતો હતો, જે હવે નીલ થઈ જશે, જેનો સીધો લાભ ત્રણ કરોડ મધ્યમ વર્ગના કરદાતાઓને થશે. સાથે જ બેંક અને પોસ્ટ ઓફિસમાં જમા રાશિ પર ચાલીસ હજાર સુધી કોઈ કર લગાવાશે નહીં.
Individual taxpayers having taxable annual income Up to rupees five lakhs will get full tax rebate. Will not, and, and, and therefore, and therefore will not be required to pay any tax. As a result, even, even persons having gross income up to rupees six point five lakhs may not be required to pay any income tax if they make investments in provident funds, specified savings, insurance, et cetera. साढ़े छह लाख तक जब आप ये इन्वेस्टमेंट करते हो तो साढ़े छह लाख तक भी कोई टैक्स नहीं आएगा अगर आप इन्वेस्टमेंट करते हो स्पेसिफाइड सेविंग्स में। For salaried persons, standard deduction is being raised from the current forty thousand to rupees fifty thousand. This will provide additional tax benefit of rupees four thousand seven hundred crore to more than three crore salary earners and pensioners.
ખેડૂત ભાઈઓની સમસ્યાઓને ધ્યાનમાં રાખતા કેન્દ્ર સરકારે ખેડૂતો માટે કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે, જે મુજબ બે હેક્ટર સુધીની જમીન ધરાવનારા ખેડૂતોને પ્રતિવર્ષ રૂપિયા છ હજાર મળશે. આ લાભ એક ડિસેમ્બર બે હજાર અઢારથી લાગુ કરી દેવામાં આવશે, જેનો સીધો લાભ બાર કરોડ ખેડૂતોને મળશે. સાથે જ ગૌપાલકો અને મત્સ્ય ઉછેર કરતા લોકોને લોન પર થનારા વ્યાજમાં બે ટકાની રાહત મળશે.
दो हेक्टेयर तक की जमीन को उन सभी को सीधा उनके इनकम में सपोर्ट, डायरेक्ट इनकम सपोर्ट छह हजार रुपए प्रति वर्ष के हिसाब से देने का निर्णय सरकार ने किया है। This income support, this income support will be transferred. This income support will be transferred directly into the bank accounts of beneficiary farmers in three equal installments of rupees two thousand each. This program will be funded one hundred percent by the Government of India.
અસંગઠિત ક્ષેત્રોના શ્રમિકો માટે કેન્દ્ર સરકારે સૌથી મોટી પેન્શન યોજના શ્રમયોગી માનધન યોજના મુજબ હવેથી પંદર હજાર સુધીની આવક ધરાવનારા પેન્શનરને સાહીઠ વર્ષ પછી રૂપિયા ત્રણ હજારનું પેન્શન મળશે.
Our government proposes to launch a mega pension yojana, namely Pradhan Mantri Shram Yogi Maandhan. Pradhan Mantri Shram Yogi Maandhan will be for the organized sector workers with monthly income up to rupees fifteen thousand. This pension yojana shall provide them an assured monthly pension of rupees three thousand after they achieve the age of sixty years. On a monthly contribution for small affordable amount during their working age. An organized, unorganized sector worker joining the pension yojana at the age of twenty-nine years will only have to contribute one hundred rupees per month till he attains the age of sixty years. A worker joining the pension yojana at eighteen years of age will only have to contribute fifty-five rupees per month. सरकार इतना ही पैसा अपनी तरफ से उसमें जोड़ेगी।
દેશની સુરક્ષા માટે રક્ષા બજેટ પહેલીવાર ત્રણ લાખ કરોડથી વધુ કરવાનો પ્રસ્તાવ કરવામાં આવ્યો છે. નાણામંત્રી પીયૂષ ગોયલે ઘોષણા કરી છે કે દેશની સીમાઓને સુરક્ષિત રાખવા જરૂરિયાત જણાશે તો આ બજેટમાં પણ વધારો કરવામાં આવશે.
Our defence budget, Madam Speaker, ये हम सबके लिए खुशी की बात है कि इस वर्ष पहली बार हमारा डिफेंस बजट तीन लाख करोड़ से बढ़ के दो हज़ार उन्नीस बीस में प्रावधान किया गया है। For securing our borders and to maintain preparedness of the highest order, if necessary, additional funds will also be provided.
નાણામંત્રી પીયૂષ ગોયલે જણાવ્યું છે કે ચાલુ વર્ષે રાષ્ટ્રીય ગોકુલ મિશન માટે સાતસો પચાસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. સાથે જ ગૌ સંસાધન તથા ગાયોનું ઉત્પાદન તથા ઉત્પાદકતા વધારવા માટે રાષ્ટ્રીય કામધેનુ આયોગ બનાવવાની ઘોષણા કરી છે. આ આયોગ ગાયો માટે જરૂરી કાનૂન લાગુ કરવા સાથે કલ્યાણકારી કાર્યો કરશે. બજેટમાં ઉત્તર પૂર્વીય રાજ્યોના વિકાસનો ઉલ્લેખ કરતા નાણામંત્રીએ ગત વર્ષની સરખામણીમાં વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં બજેટમાં એકવીસ ટકાનો વધારો કરી અઠ્ઠાવન હજાર એકસો છાસઠ કરોડ રૂપિયાનો પ્રસ્તાવ કર્યો છે. બે હજાર ત્રીસ સુધી દેશની અર્થવ્યવસ્થાને બમણી કરવા માટે નાણામંત્રી પીયૂષ ગોયલે જણાવ્યું કે આવનારા પાંચ વર્ષમાં દેશની અર્થવ્યવસ્થા પાંચ ટ્રિલિયન ડોલર થઈ જશે અને ત્યારબાદ દસ ટ્રિલિયન ડોલર સુધી લઈ જવાનું લક્ષ્ય છે. Bureau report, Doordarshan, Ahmedabad.
લોકસભામાં વર્ષ બે હજાર ઓગણીસ વીસનું બજેટ રજૂ થયા બાદ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ બજેટ બાબતે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આ બજેટ દેશને શક્તિશાળી રાષ્ટ્ર બનાવવા પાછળ એક મોટું પગલું છે, જેમાં વેપારીઓથી માંડી ખેડૂતો સુધી, હાઉસિંગથી માંડી હેલ્થ સેક્ટર સુધી, યુવાઓથી માંડી મહિલાઓ સુધી સમાજના તમામ વર્ગોનું આ બજેટમાં ધ્યાન રખાયું છે, જેની દેશની દરેક વ્યક્તિના જીવન પર સકારાત્મક અસર પડશે. દેશના તમામ વર્ગને પોતાના સપના સાકાર કરવામાં મદદ મળે તે માટે સરકારે પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી છે.
इस बजट में मिडिल क्लास से लेकर के श्रमिकों तक, किसान उन्नति से लेकर कारोबारियों की प्रगति तक, इनकम टैक्स रिलीफ से लेकर इंफ्रास्ट्रक्चर तक, मैन्युफैक्चरिंग से लेकर एम एस एम ई सेक्टर तक, हाउसिंग से लेकर हेल्थ केयर तक, इकोनॉमी को नई गति से लेकर न्यू इंडिया के निर्माण तक सबका ध्यान इस बजट में रखा गया है। साथियों, हमारी सरकार की योजनाओं ने देश के हर व्यक्ति के जीवन पर सकारात्मक प्रभाव डाला है। आयुष्मान भारत योजना का लाभ पचास करोड़ गरीबों को मिलना सुनिश्चित हुआ है। मैं देश के middle class, salaried middle class को इनकम टैक्स दरों में मिली छूट के लिए बहुत बहुत बधाई देता हूं। ये बजट गरीब को शक्ति देगा, किसान को मजबूती देगा, श्रमिकों को सम्मान देगा, मिडिल क्लास के सपनों को साकार करेगा, ईमानदार टैक्स पेयर का गौरवगान करेगा, ट्रेडर्स को सशक्त करेगा, इंफ्रास्ट्रक्चर निर्माण को गति देगा, अर्थव्यवस्था को नया बल देगा, देश का विश्वास मजबूत करेगा। ये बजट न्यू इंडिया के लक्ष्यों की प्राप्ति में देश के एक सौ तीस करोड़ लोगों को नई ऊर्जा देगा। ये बजट सर्वव्यापी, सर्वस्पर्शी, सर्वसमावेशी है, सर्वोत्कर्ष को समर्पित है। मैं एक बार फिर हमारे मित्र अरुण जी को और पीयूष जी को और उनकी टीम को इस उत्तम बजट के लिए बहुत बहुत बधाई देता हूं।
દર્શક મિત્રો, બજેટ પર ખાસ ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં આપણી સાથે છે વરિષ્ઠ પત્રકાર કેતનભાઈ ત્રિવેદી અને જીસીસીઆઈના પૂર્વ પ્રમુખ શૈલેષભાઈ પટવારી. આપ બંને મહાનુભાવોનું ખૂબ ખૂબ સ્વાગત છે સ્ટુડિયોમાં. શૈલેષભાઈ, હમણાં જ આપણે જોયું કે પ્રધાનમંત્રીએ કહ્યું કે આ બજેટ સર્વસમાવેશી છે, this is budget for new India, સર્વસ્પર્શી બજેટ છે. આજનું બજેટ જોતા આપને શું લાગે છે?
ચોક્કસ આ વખતનું જે આ બજેટ ઇન્ટ્રીમ બજેટ છે, પણ જે ઘણા વર્ષોથી કે મધ્યમ વર્ગ ને સેલેરીડ વર્ગની એક ડિમાન્ડ હતી કે અમારે ટેક્સ ભરીએ છીએ, અમારો પગારમાંથી ટેક્સ કપાઈને પૈસા હાથમાં આવે છે, we are the genuine tax payers.
જી જી
એની સામે ટ્રેડ ઇન્ડસ્ટ્રીમાં ઘણી વખત અમને જગ્યા હોય છે કે અમે ટેક્સ આગો પાછો કરી શકતા હોઈએ છીએ, પણ આ જે અઢી લાખના પાંચ લાખ કરી આપ્યા એ ખરેખર ખૂબ જ જરૂરી કામ કર્યું છે અને એને લીધે સેલેરીડ પીપલ અને મધ્યમ વર્ગને ખૂબ જ લાભ થશે.
હમ
બીજું કે દસ હજારથી ચાલીસ હજાર સુધીનું જે ટીડીએસનું જે એક્ઝમ્પશન કરી આપ્યું એને લીધે સિનિયર સિટીઝનોને ખાસ રિફંડ લેવા માટે પણ ઇન્કમટેક્સના રિટર્ન ભરવા પડતા હતા, તો હવે એ પણ નહીં કરવું પડે.
જી
એટલે એ રીતે જુઓ તો ઘણી રીતે આમાં એ કર્યું છે. બીજું એમણે મિલિટરી માટે પણ જે ત્રણ લાખનું આયોજન કર્યું છે, જે ઘણા વખતથી આપણા શહીદોના પૈસા નહોતા અપાતા, પાંત્રીસ હજાર કરોડ પણ ચૂકવી આપ્યા.
જી
ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં દરરોજનું સત્યાવીસ કિલોમીટર આપણે ત્યાં હાઈવેનું નિર્માણ થાય છે.
જી
ઇલેક્ટ્રિફિકેશન, ઉજ્જવલા યોજના, આ બધી જે યોજનાઓ છે એ પણ ચાલુ છે અને જે સ્વચ્છ ભારત અંગે જે શૌચાલયની છે ભાઈ એ પણ ચાલુ છે. એ જોતાં જે દેશની બેઝિક કોર રિક્વાયરમેન્ટ્સ છે એને જોતાં આ બજેટમાં બધી રીતે આવરી લીધી છે. ખેડૂતોને પણ એમને બને એટલો ન્યાય મળ્યો છે કે ડાયરેક્ટ એમાં ખાતામાં પૈસા જશે, જેથી કરીને વચ્ચેથી કોઈ આગા પાછા પૈસા ના કરે.
જી જી
એટલે હું માનું છું કે ટ્રાન્સપરન્ટ છે અને જે ડિજિટલ ઇન્ડિયાનો જે આપણો એ કહે છે એ પણ આમાં સમાવ્યું છે કે એ લોકો ત્રણ લાખ ગામડાને ડિજિટલ ગામ કરવાના છે.
તમામ ગામોને ડિજિટલ કરવાની જે એક વાત. જી
બીજું મેક ઇન ઇન્ડિયા તહત જુઓ તો અત્યારે આપણે ત્યાં જે મોબાઈલ ફોન અત્યારે ઇમ્પોર્ટ થતા હતા હવે મહત્તમ અહીંયા બની રહ્યા છે. એટલે આ બધા જે એમણે કાર્યો કર્યા છે અને ડિમોનેટાઇઝેશન અને જીએસટી પછીથી ખરેખર અમને ઇન્ડસ્ટ્રીવાળાને પણ ધંધો કરવાની મજા આવે છે, કારણ કે અત્યાર સુધી પેરેલલ બે નંબરની ઇકોનોમી ચાલતી હોવાથી અમારે એમનું કોમ્પિટિશનમાં ખૂબ જ પ્રોબ્લેમ થતો હતો.
જી
એટલે જે જેન્યુઇન ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, જેન્યુઇન ટ્રેડર્સ છે, એમને હવે સેમ લેવલ પ્લે ફિલ્ડ મળ્યું છે, એટલે એમને પણ કામ કરવાની મજા આવે છે.
જી
અને એ જોતાં જુઓ તો એંશી ટકા ઇન્કમ ટેક્સ પેયર્સ આ વર્ષે વધ્યા.
જી
this shows કે ડિમોનેટાઇઝેશન અને જીએસટી એ આ દેશમાં એક પ્રમાણિક રાજ્ય લાવી રહી છે.
જી કેતનભાઈ, પિયુષભાઈએ પિયુષ ગોયલે જ્યારે બજેટ રજૂ કર્યું ત્યારે એમણે કહ્યું કે આ માત્ર ઇન્ટિરિયમ બજેટ નથી પણ દેશની વિકાસ યાત્રાનું માધ્યમ છે. આ બજેટને જોતા આપને શું લાગે છે, શું આ બજેટ કઈ રીતે વિકાસ યાત્રાનું માધ્યમ છે?
જી, આજનું આ બજેટ છે ને, તમે જુઓ કે યુપીએ એનડીએ સરકારનું આ છઠ્ઠું બજેટ છે. બે હજાર ચૌદમાં જુલાઈમાં બજેટ આપ્યા પછી પંદર, સોળ, સત્તર, અઢાર અને ઓગણીસ, ભલે વચગાળાનું બજેટ કહેવાય, પણ જે પ્રમાણેની જોગવાઈઓ અને જે સ્કેલ ઉપર સ્કીમોની જાહેરાત કરવામાં આવી છે એ જોતાં એ લગભગ ફૂલ બજેટ છે.
જી, ફૂલ ક્વોન્ટમ બજેટ હોય એવું લાગે છે. જી
માનો કે બે મે બે હજાર ઓગણીસ પછી આ જ સરકાર એનડીએની રિપીટ થશે તો હું માનું છું કે એ જે બજેટ જુલાઈમાં ફૂલ ફ્લેજ રજૂ કરશે એ આનું એક્સટેન્શન હશે.
જી
સૌથી વધારે મહત્વની વાત એ છે કે અમુક અંશે છેલ્લા બજેટની આયુષ્માન ભારત યોજનાની સ્કીમને જો તમે બાદ કરો તો આ પહેલું એવું બજેટ છે જેમાં ઇકોનોમિક ક્રાઇટેરિયા કરતાં લોકોની જે ડિમાન્ડ છે એને વધારે ધ્યાન આપવામાં આવ્યું છે.
હમ
છેલ્લા કેટલાક સમયથી આ સરકાર ઉપર આક્ષેપ હતા કે ભાઈ મૂડીપતિઓની સરકાર છે.
જી જી
તમારે ઘણીવાર કેવું હોય કે તમારે ઇકોનોમીની સ્થિતિને ધ્યાનમાં રાખીને જે પગલાં લો તો તમે પોપ્યુલિસ્ટિક મેજર નથી લઈ શકતા.
જી
આ સરકાર માટે આ બજે બજેટનો જે સમય છે, બે મહિના પછી ચૂંટણી છે, એ જોતાં ઇકોનોમી કરતાં મતદાર અને મતદારોની માગણીને ધ્યાનમાં લેવું અનિવાર્ય હતું ને એટલા માટે જ ખાસ કરીને જે રીતે છેલ્લા કેટલાક સમયથી મધ્યમ વર્ગ અને ખેડૂત એ એનો જે માહોલ છે, જે રીતનો માહોલ રાજકીય માહોલ ચર્ચાઈ રહ્યો હતો, એ જોતાં આ સરકાર આવા કોઈક પગલાંની જાહેરાત કરશે એ અપેક્ષિત હતું.
હમ હમ
અને એના કારણે જ હું એવું માનું છું કે ગયા વખતે આયુષ્માન ભારત યોજના પછી જે શ્રમજીવીઓને પેન્શન યોજના છે એ હું એવું માનું છું કે આ સરકાર એને કોઈક ના કોઈક રીતે ટર્નિંગ પોઈન્ટ સાબિત કરવાનો પ્રયત્ન કરશે, કારણ કે આટલા મોટા પાયા ઉપર અસંગઠિત ક્ષેત્રના લોકોને એક પેન્શન યોજના હેઠળ લાવવા બહુ અઘરું કામ છે.
હમ હમ
પણ જો એ થઈ શકે તો હું એવું માનું છું કે આયુષ્માન ભારત યોજના પછી આ બહુ બીજી એવી મોટા સ્કેલ પરની યોજના હશે.
અને આમ જોવા જઈએ તો આપણા દેશમાં અસંગઠિત ક્ષેત્રમાં શ્રમિકોની સંખ્યા કરોડોની સંખ્યામાં છે કે જેમનું ક્યાંય ઓફિશિયલ રજિસ્ટ્રેશન એક રીતે જોવા નથી, અને એ લોકોને આ પ્રકારના જે ઇકોનોમિક સપોર્ટની જે જરૂર હતી
નથી નથી એટલે એના કારણે એના કારણે શું થાય કે રજિસ્ટર્ડ અને ઓર્ગેનાઇઝ સેક્ટરમાં તમે ન હો એટલે અનેક એવી યોજનાઓ છે જેના લાભથી તમે વંચિત રહી જતા હો.
વંચિત જ રહો.
તમારી પાસે જરૂરી એના ડોક્યુમેન્ટ્સ ના હોય, તમે કોઈ કંપની સાથે રેગ્યુલર કામ ના કરતા હોય એટલે તમને એના અમુક પ્રકારના બેનિફિટ્સ ન મળી શકે.
જી હમ
એટલે આ પ્રમાણેનું માત્ર પંચાવન રૂપિયા કે એકસો રૂપિયાનું પેન્શન સ્કીમમાં યોગદાનથી જો તમને સાઠ વર્ષ પછી એક એશ્યોર્ડ ઇન્કમ મળતી હોય તો રકમ કરતાં બી સૌથી વધારે મહત્વનું એ છે કે એક બચતની અને પેન્શનની એક જે ખ્યાલ છે, મૂળભૂત ખ્યાલ સોશિયલ સિક્યોરિટીનો, ભવિષ્યની ભાવિ સુરક્ષાનો, આર્થિક સુરક્ષાનો, એ આ વર્ગમાં ચોક્કસ થશે.
હમ હમ જી જી
આપણો મોટાભાગનો વર્ગ એવો છે કે અસંગઠિત ક્ષેત્રમાં જે આજે કામ કરે છે આવતીકાલનું વિચારતો નથી. આજે થોડીક વધારે આવક થઈ, વધારે પૈસા ખર્ચી નાખ્યા, નથી આવક ત્યારે રોદણા રોવા બેસે છે.
જી જી
એના બદલે એક શિસ્તબદ્ધ બચતનો ખ્યાલ આનાથી ઊભો થશે.
જી
કે ભાઈ તમે ઓર્ગેનાઇઝડ વેમાં આવો છો તો તમે એક ડિસિપ્લિન વેમાં તમે બચત કરો છો અને તમે તમારા પરિવારની, તમે એના ભવિષ્યની સુરક્ષા માટે તમે આજે યોગદાન આપો છો.
જી જી.
એટલે એ બહુ હું માનું છું કે એક બહુ મહત્વનું પગલું ઇકોનોમીની દ્રષ્ટિએ પણ બહુ ભારત જેવા દેશમાં આ પ્રમાણેની કોઈ સ્કીમ ઓફકોર્સ એ કેવી રીતે એક્ઝિક્યુટ થાય છે, એના માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું ગોઠવાય છે એના ઉપર બહુ મોટો આધાર છે, પણ આ એક હું માનું છું કે બહુ મહત્વનું પગલું પુરવાર થઈ શકે છે ભવિષ્યમાં.
બહુ મહત્વની વાત છે. હમ હમ અને બહુ મહત્વની વાત એ છે કે અત્યાર સુધી આપણે જેમ કે ખેડૂતોનો ખ્યાલ રાખવામાં આવ્યો, પણ જે શહેરી ગરીબો કે જેની અંદર આ અનઓર્ગેનાઇઝ સેક્ટરના જે લેબર ક્લાસ જે છે, જે નિયો મિડલ ક્લાસ અને લેબર ક્લાસ જે છે, એમને ક્યારે આટલી મોટા સ્તર પર જ્યારે એમને એડ્રેસ કરવામાં આવ્યા છે, એ એક આ બજેટનું એક બહુ જ અગત્યનું
નિયો મિડલ ક્લાસ
મહત્વનું પાસું.
મહત્વનું પાસું છે.
મહત્વની વાત છે. જે ખેડૂતો માટે જે પીએમ કિસાન યોજનાની વાત જે કરી છે કે જે સીમાંત અને નાના ખેડૂતો માટેની જે બે હેક્ટરથી જે ઓછી જમીન ધરાવતા ખેડૂતોને વર્ષે છ હજાર રૂપિયા આપવાની જે જાહેરાત કરી છે, જે સીધી એમના ખાતામાં જમા થશે, એટલે એક રીતે ટ્રાન્સપેરન્સી પણ એન્શ્યોર કરવામાં આવી છે.
બે હેક્ટરથી નાના છ હજાર અને ડાયરેક્ટ એમના ખાતામાં જશે. ચોક્કસ
શું લાગે છે કૃષિ ક્ષેત્રને ઓવરઓલ કઈ રીતે ફાયદો થશે? મને એવું લાગે છે શૈલેષભાઈ કે એક એવો ટ્રેન્ડ શરૂ થવા માંડ્યો હતો કે જ્યારે ખેડૂતો કોઈને કોઈ કારણસર ખેતીમાં બરકત ના હોવાને કારણે એ લોકો શહેરો તરફ કે બીજા વ્યવસાયો તરફ પણ વળવા માંડ્યા, તો એક પ્રકારે આ એક સોશિયલ ટ્રાન્સફોર્મેશન પણ થશે.
છ હજાર રૂપિયા વાર્ષિક છે, પણ ચોક્કસ એ સિવાય પણ આ ગવર્મેન્ટે બિયારણ, એમને સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સોલર પમ્પ્સ એ બધું જે આપી રહ્યા છે, તો હું માનું છું ખેડૂતોની ઉપજ પણ વધશે.
જી જી
નેચરલ કેલેમિટી ચોક્કસ આ વખતે છે, એનો ઇમ્પેક્ટ છે જ, પરંતુ નોર્મલ કન્ડિશનમાં જે રીતે આ ખેડૂતો હવે ફૂડની પણ નવી પોલિસીસ જે લાવી છે ગવર્મેન્ટ કે ફૂડ ઇન્ડસ્ટ્રીઝમાં તમે એટલે શું વેલ્યુ એડેડ થશે.
હમ હમ જી
અત્યારના આજ ધારો કે બટાકા છે, એ બટાકા એમને વેચી દેવા પડે.
જી
હવે એની જગ્યાએ જ્યાં બટાકા ઉત્પાદન થાય છે ત્યાં જ અગાડી વેફર્સ કે એવી બધી ફેક્ટરીઝનું નિર્માણ થશે અને એમને ઇન્સેન્ટિવ મળશે, એટલે વેલ્યુ એડેડ પ્રોડક્ટ્સ મળશે.
જી હમ
જેમ અમૂલમાં જાય છે એ રીતે હવે જો આ રીતની મુવમેન્ટ થાય તો હું માનું છું કે એ ખેડૂતોને પણ એમની ઉપજના ભાવ પણ સારા મળશે અને સાથે સાથે વેલ્યુ એડિશનથી તમારે એમ્પ્લોયમેન્ટ પણ વધશે અને ટર્નઓવર વધશે, તો ઇન્કમ ટેક્સને બધી બીજી આવક રેવન્યુ પણ વધશે.
હમ જી.
એટલે આ જે વિન વિન સિચ્યુએશન છે અને ગવર્મેન્ટ એ વિઝનથી ચાલી રહી છે તે ખરેખર આવકાર્ય છે.
બીજી આપણે અગાઉ વાત કરતા હતા કે જે ગયા બજેટમાં પણ જેની અપેક્ષા હતી કે જે આવક મુક્તિ મર્યાદા જે અઢી લાખ હતી એમાં વધારવામાં આવશે, આ વખતે અપેક્ષા ફળીભૂત થઈ એટલું જ માત્ર નહીં પણ એ સીધી પાંચ લાખ પર લઈ જવામાં આવી છે.
હા હા
આપને શું લાગે છે કે જે ટિપિકલ જે એક નોકરિયાત વર્ગ છે કે જે એક મધ્યમ વર્ગ છે એને આ રીત આનાથી એક બહુ જ મોટો ફાયદો થશે? આપણે જોઈએ છે કે હવે એક અઢી લાખની આવક એ કંઈ બહુ મોટી નથી કહેવાતી અને સામે ખર્ચનું પ્રમાણ પણ વધ્યું છે, તો આ આપને શું લાગે છે કઈ રીતે નોકરિયાત વર્ગને, મધ્યમ વર્ગને ફાયદાકારક થશે?
જી. એક તો જે અત્યાર સુધીની એક માનસિકતા સેલેરીડ પીપલ ને મધ્યમ વર્ગની હતી કે અમે દંડાઈએ છીએ, અમારી સામે ગવર્મેન્ટ જોતી નથી.
જી જી
આ એક સ્ટેપથી ચોક્કસ એમને હવે ખાતરી થઈ કે ભાઈ ગવર્મેન્ટ અમારી સામે જોયું, અમે જે છે અમારો ટેક્સ કપાઈને પગાર મળે છે, એટલે we are the hundred percent honest payers, અને અત્યાર સુધી અમારું ધ્યાન રખાયું નથી.
જી હમ હમ
તો આ વખતે જે અઢી લાખના પાંચ લાખ કર્યા એટલે મોટો, એટલે લગભગ વર્ષે હું માનું છું એમને પંદર હજાર રૂપિયા જેવી ટેક્સનું સેવિંગ થશે.
સીધો બહુ મોટો બોનાન્ઝા છે એમના માટે. <laughs> જી હા જી
તદુપરાંત જે ટેક્સ ભરવા માટે તમારે વકીલો રોકવા પડે કે એને પેમેન્ટ કરવું પડે, ત્યાં જવું પડે, એ બધા જે ઇઝ ઓફ ડુઈંગ હતી એ પણ એક થયું, કારણ કે આ પણ એક મોટું છે.
હમ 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 એ ઝંઝટમાંથી પણ, હા હા જી સ્ટાન્ડર્ડ ડિડક્શન પણ દસ હજાર વધારે.
અને ટીડીએસ સ્ટાન્ડર્ડ ડિડક્શન એ પણ મળ્યું.
જી
એટલે હું માનું છું કે નોકરિયાત વર્ગ જે છે કે મિડલ ક્લાસ વર્ગ છે એમને આ બજેટથી ચોક્કસ ખૂબ જ આનંદ થશે. અને હું માનું છું કે આને લીધે જે એમનું પંદર હજારની સેવિંગ પર યર એ નાની નથી, એટલે એમને પણ.
હમ હમ
અને અલ્ટિમેટલી તમે જુઓ તો કે ઓનેસ્ટ ટેક્સ પેયર્સ છે એનો હવે વધારો થઈ રહ્યો છે, એટલે એ ઇન્કમ જે વધે છે તો આ વર્ગને વહેંચાય એમાં કોઈ ખોટું નથી.
હમ હમ જી જી કેતનભાઈ.
અને એમાં પણ મહત્વની વાત એ છે કે સરકારે બહુ કેટેગરીકલી કહ્યું છે, આ ઇન્ટ્રીમ બજેટ છે, પાંચ લાખથી વધારેની જેની આવક છે એ લોકો માટે જે અત્યારે ટેક્સનો સ્લેબ છે એ સરકારે અત્યારે એના માટે કોઈ ફોડ પાડ્યો નથી.
હમ
એનો મતલબ એમ કે જુલાઈમાં જ્યારે ફૂલ ફ્લેજ બજેટ થશે
હા,
હમ હમ
ત્યારે એ પછીના ટેક્સ સ્લેબ છે હાયર ઇન્કમ ગ્રુપ ધરાવતા, કે તમે દસ લાખ આવક હોય, દસ લાખથી વીસ લાખની આવક હોય કે વીસ લાખથી ઉપરની આવક, એક
એમાં એને જ રહેશે
જી
ટેક્સ સ્લેબમાં કદાચ વધારો પણ થઈ શકે છે, ઘટાડો પણ થઈ શકે છે. It depends on કે કેવા પ્રકારના આને આવકાર મળે છે.
જી
પણ એક વાત સુનિશ્ચિત સરકારે કરી આપી છે કે જ્યાં સુધી તમારી આવક પાંચ લાખ રૂપિયા છે ત્યાં સુધી તમારે ટેક્સ ભરવાનો નથી.
નથી.
ટેક્સના સ્લેબ વિશે હજુ બહુ સ્પષ્ટતા આવી નથી. એ હું માનું છું કે ફૂલ ફ્લેજ બજેટ જ્યારે આવશે ત્યારે આવશે. પણ અત્યારના સંજોગોમાં ને એક વાત એવી પણ છે, હજુ કન્ફર્મ ખાતરી થતી નથી, પણ કે કરંટ ફિસ્કલ યરથી પણ એ લાગુ પડી શકે છે એવા અહેવાલો આવે છે.
હમ હમ
ફૂલ બજેટ સ્પીચ આપણી પાસે આવે અને પેલું થાય ત્યારે ખબર પડે, પણ એવા અહેવાલો છે.
જી
તો હું માનું છું કે જે રીતે પહેલી ડિસેમ્બરથી કિસાનોને ફાયદો થશે એવો કરંટ ફિસ્કલ યરથી નોકરિયાતોને પણ ફાયદો થઈ શકે છે.
હમ આ ઉપરાંત કેતનભાઈ, આપણે જોઈએ કે તમામ ગામોને ડિજિટલ ઇન્ડિયા હેઠળ આવરી લેવામાં આવશે એવી પણ એક વાત થઈ છે. અને બીજી એક વાત એ છે કે અત્યારે લગભગ અઠ્ઠાણું ટકા સુધી રૂરલ ઇલેક્ટ્રિફિકેશન સંપન્ન થઈ ગયું છે, એ પણ હંડ્રેડ પર્સન્ટ સુધી પહોંચાડવામાં આવશે. આ ઉપરાંત આપણે જોઈએ કે અમુક જાહેરાતો એવી છે કે જે મહિલાઓને જે છવ્વીસ વીકની જે મેટર્નિટી લીવ આપવામાં આવશે. આ બધી જાહેરાતોને જોતા લાગે છે કે તમામ જે પણ વર્ગને સાંકળીને જે સર્વસમાવેશી અને સર્વસ્પર્શી બજેટની જે વાત છે એ કરવામાં આવી છે. સૌથી મહત્વની વાત આપને શું લાગે છે, એક સંરક્ષણનું ક્ષેત્ર માટેનું જે બજેટ જે છે, રક્ષાનું જે બજેટ જે છે એ અત્યાર સુધીની સૌથી વધુ ફાળવણી કરવામાં આવી છે, આપને શું લાગે છે?
જી બિલકુલ. આમ તો દરેક સમયે જે તે સમયે દરેક સ્કીમમાં સરકાર એના બજેટમાં વધારો કરતી આવી છે, પણ the first time in the history ત્રણ લાખ કરોડથી વધારે રકમ ડિફેન્સ બજેટ માટે ફાળવવામાં આવી છે.
હમ જી.
આપણી સૌથી મોટી મુશ્કેલી એ હતી કે જ્યારે આપણે હંમેશા ડિફેન્સના પહેલાં માટે વિદેશો પર આધાર રાખતા આવ્યા છીએ, ડિફેન્સ મેન્યુફેક્ચરિંગ ત્યાં થાય અને પછી આપણને શસ્ત્રો આપે.
જી.
એના કારણે થતું એવું કે ડેવલપ કન્ટ્રીઝ છે એમને એ જ્યારે નવા વેપન શોધે ત્યારે એના એક્ઝિસ્ટિંગ વેપન છે એ વેચવા માટે ડેવલપિંગ કન્ટ્રી પાસે જાય, અને આપણે હંમેશા એનાથી એક સ્તર નીચેના વેપન ઉપર આધાર રાખીને બેસવું પડતું, કારણ કે આપણી બજેટની મર્યાદા હોય, આપણી પાસે ટેકનોલોજીની મર્યાદા હોય.
હમ જી. હમ જી. જી.
આમાં બે રીતે ફાયદો એવો થઈ શકે કે ભાઈ મેક ઇન ઇન્ડિયાના કારણે લેટેસ્ટ ટેકનોલોજી સાથે આપણા ડિફેન્સ ના વેપન્સનું ઉત્પાદન અહીંયા જ થાય.
હમ
એટ the same time તમે બજેટ ઇન્ક્રીઝ કરો છો, એના કારણે તમે એટ પાર, એમ કે આજે અમેરિકા, ફ્રાન્સ, જર્મની, જાપાન કે એવા ડેવલપ કન્ટ્રીઝ જે પ્રકારના વેપન્સનું પ્રોડક્શન કરતા હોય એ જ પ્રકારની ક્ષમતા ધરાવતા વેપન્સ, એટલે તમે હંમેશા જેને કહેવાય ને કે સેકન્ડરી ટ્રીટમેન્ટ ન મળે, તમે હંમેશા એટ પાર રહો, એની સાથે રહો.
જી.
એ જો તમારે કરવું હોય તો તમારે બંને મોરચે લડવું પડે. તમારે ટેકનોલોજી સાથે એને ઉત્પાદન પણ અહીંયા કરો, જેથી તમે પ્રોડક્શન કોસ્ટ બી લાવી શકો તમારા બજેટની અંદર, અને સાથે એટ the same time તમે બજેટ પણ વધારો.
જી.
એટલે હું એવું માનું છું કે સંરક્ષણને લઈને જે કેટલાક સમયથી ચર્ચાઓ ચાલી રહી છે એના માટે પણ આ એક આડકતરો જવાબ છે.
જી જી કેતનભાઈ. જી કેતનભાઈ, શૈલેષભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આ સાથે જ આ બુલેટિન અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.